આ આખા કેસમાં સૌથી મહત્વની બાબત એ હતી કે પથ્થરબાજો સગીર હતા અને એટલા માટે જે આજના દિવસે સંકજો કસાયો છે તેમાં છ કિશોરો સામે જુવેનાઇલ એક્ટ અંતર્ગત કાર્યવાહી કરાઈ છે, કારણ કે પોલીસ વિભાગ જરા પણ આ મામલાને હળવાશથી લેવા માટે તૈયાર નથી. આ જુવેનાઇલ એક્ટ અંતર્ગત કાર્યવાહી થશે અને એ સિવાય જે છ એ છ કિશોરો છે એ કિશોરોના વાલીઓની પણ ઝીણવટભરી પૂછપરછ થશે, કારણ કે તેઓ જ્યારે ઘરેથી નીકળ્યા અથવા તો એ પહેલાના કલાકો અથવા દિવસોમાં શું તેઓ ઘરે કોઈ વાત કરી રહ્યા હતા, શું તેઓના મા બાપે કોઈ વાત સાંભળી હતી, તમામ બાબતોની પૂછપરછ થવી જરૂરી છે. સૌથી મોટો સવાલ એ છે કે ઘટના સ્થળથી તેમનું નિવાસસ્થાન એક કિલોમીટર સુધીનું અંતર છે, તો એક કિલોમીટર સુધીનું અંતર રિક્ષામાં કોના કયા પર તેઓ આવ્યા હતા? અને એક કિશોર જે છે તે સવારે સરકારી શાળામાં ભણે છે અને સાંજે મદ્રેસામાં જાય છે, એટલે મદ્રેસામાં પણ તપાસ તો શરૂ કરવામાં આવી છે. અને આ જ કિશોર છે કે જેણે છઠ્ઠી તારીખે પાણીના પાઉચ ફેંકીને તે ત્યાંથી ભાગી ગયો હતો અને ત્યારબાદ શું થયું, છઠ્ઠી બાદ સાતમીએ તેણે પથ્થર ફેંકવાનો એક નિષ્ફળ પ્રયાસ કર્યો. થયું એવું કે સાતમી સુધી એકલો હતો અને આઠમી તારીખે અચાનક છ કિશોર આવ્યા અને રાત્રે પથ્થર ફેંકવાના ષડયંત્રને અંજામ આપવામાં આવ્યો અને ત્યારબાદ આ કેસ સૌ કોઈ જાણે છે અને એટલા માટે આ કેસમાં ઝીણવટભરી તપાસ થવી જોઈએ તેવું સરકારી વકીલનું કહેવું છે.